ભવાની માતા રે મારી માવડી રે, કરું વારંવાર કરું વારંવાર રે. ભવાની માતા રે મારી માવડી રે, કેડે કટારે અંગે જમર શોભે, કેડે કટારે અંગે જમર શોભે. હાથમાં શિવની તલવાર, હાથમાં શિવની તલવાર રે, કેડે કટારે અંગે જમર શોભે. કઈ કઈ નગરીનો હું રાજા રે, પાટણ નગરીનો હું રાજા રે. પાટણ નગરીનો હું રાજા. પ્રધાનની નાની સભા સુણી લેજે. પ્રધાનની નાની સભા સુણી લેજે. રાજાને બોલાયા પ્રધાનિયા આવજો રે. દરબાર દરબાર રે, રાજાને બોલાયા પ્રધાનિયા આવજો રે.
રાજાના બોલાવે બધાના આવશે. રાજાને આવીને રાજાને બોલાવે બધાના આવશે. અરે કહો મહારાજ, તમારે શું કામ પડે?
અરે પ્રધાનજી, સોનગઢનો સવાલા એ મારો માસીનો દીકરો છે, તો ઘણા ટાઈમથી આપણે મહેમાન ગતિ માણવા ગયા નથી.
જી મહારાજા.
અરે આજકાલ એને રાત તિલક થયું, આજકાલ દિને જન્મ છે, તો પણ તો પ્રધાનજી ઘોડા સાતા
જી મહારાજ, બીજું ભટા.
ભવાની માતા રે મારી માવડી રે, ભવાની માતા રે મારી માવડી રે, નમનું કરું વારંવાર, નમનું કરું વારંવાર, ભવાની માતા રે મારી માવડી. ક્યારે કટારી અંગે તમારે શોભે, ક્યારે કટારી અંગે તમારે શોભે, આ પોતી હોળી તલવાર, આ પોતી હોળી તલવાર, ક્યારે કટારી અંગે તમારે શોભે, નગરીનો હું તો રાજવી રે, તું એ હોય મારા નામ, તું એ હોય મારા નામ, નગરીનો હું તો રાજવી રે, સોનગઢ નગરીનો હું તો રાજવી રે, મારા હોય મારા નામ, મારા હોય મારા નામ, સોનગઢ નગરીનો હું તો રાજવી રે. પ્રધાન વિનાની સભા સુની રે લાગે, સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, પ્રધાન વિનાની સભા સુની લાગે, બધા બોલાવે પ્રધાન આવજો રે, રાજ ને દરબાર, રાજ ને દરબાર, બધા રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે પ્રજાના બોલાયા પ્રધાન આવ્યા રે. અરે આજે રાજને દરબાર રાજને દરબાર બોલાયા પ્રધાન આવ્યા. કહો મહારાજાને શા માટે મોકલાયા?
અરે પ્રધાનજી, આજે મારા સોનગઢના કાંગરા ઉપર કાંઈ કોયલ ટવકી રહી છે, તો માટે કોઈ દુશ્મન આપણા નગરની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે,
બોલો મહારાજા. ટવકી હશે મહારાજ. આવતા હશે મહારાજ, આવતા હશે.
એટલા માટે ચોકી ફરો એવો કરો કે બહારનું માણસ કોઈ અંદર નહીં ને અંદરનું માણસ કોઈ બહાર નહીં.
અરે મહારાજા, એવી રીતે કરશો, બહારનો મારા અંદર નહીં, અંદરનો બહાર નહીં.
વાહ શાબાશ, તમારા જેવા પ્રધાન હોય તો મારે કોઈ ચિંતા જ ના હોય.
અરે મારા જેવો પ્રધાન હોય પછી તમારે શું ચિંતા? તમે બે ગોદડા લઈને ઓઢીને હોઈ જાઓ. તમને આ પ્રધાનની ચોકીમાં કોઈ અહીં ચકલું ફરકે નહીં. મહારાજા, તમે શાંતિથી તમને સુઈ જાઓ.
એટલે બકરું જાય બોલ્યું પ્રધાનજી.
એટલે આ વિયાણું લાગે છે ગામમાં કોઈ પાડોશીનો.
અરે પ્રધાનજી ચાલો. પ્રધાનજી, સામે દેખાય સોનગઢ દેખાય છે તો જઈને પૂછી આવો.
અરે ડેલી પણ કોણ છે?
ડેલી પર પ્રધાનજી છે.
અરે તમારા મહારાજાને કહો, પાટણ નગરીના અમારા મહારાજ તમારા મહારાજાને મળવા માંગે છે.
કઈ નગરી?
પાટણ નગરી.
ઓહો, પાટણ નગરી. પાટણ
હા,
મહારાજા કોઈ પાતાળ નગરીમાંથી તમને મળવા માંગે છે.
ક્યાં છે પ્રધાનજી?
પાતાળ નગરીમાં કોઈ હે સંબંધ તમારો?
અરે પાતાળ નગરીમાં તો મારું કોઈ સંબંધી નથી પ્રધાનજી, જાઓ ફરી વાર પૂછીને આવો.
હે? અરે પાતાળ નગરીમાં અમારા અમારા મહારાજને કોઈ સંબંધ નથી. જાઓ પાછા.
પાટણ નગરી, પાટણ, પાટણ.
હા, પાટણ નગરી તમારા મહારાજા છે. શું નામ?
ભૈરવ.
આહા, અરે મહારાજા, પાટણ નગરીના ભૈરવસિંહ તેઓ તમને મળવા માંગે છે.
અરે શું ભૈરવસિંહ? અરે એ તો મારો માસીમાનો દીકરો છે, માટે જાઓ એમને માન ભેર અંદર લઈને આવો.
અરે તમે મહારાજા બોલતા નહીં.
જાઓ.
હવે જેને કહો કે પાટણમાં તમારો કોઈ ખાગો હશે.
હા હા, પાટણની અંદર છે મારા માસીમાનો ભાણો છે ભૈરવસિંહ, તો માટે એમને માન ભેર અંદર લઈને આવો પ્રધાનજી.
અરે મહારાજા, તમારે કોઈ હગો થાય? તમારે શું થાય હગો?
માસીનો દીકરો છે.
હા, જાઓ તો મહારાજા તમને હેતે બોલાવે છે.
અરે પધારો ભૈરવસિંહ, પધારો.
અરે ભાઈ, જય માતાજી ભાઈ,
જય.
અરે
જય માતાજી.
જય માતાજી. ભૈરવસિંહ,
ઘણા દાડે મળ્યા લાગે છે.
અરે યુવરાજ સબાલા, આજકાલ તારું રાજ તિલક થયું તોય તારા ભાઈને તું સંભાળ્યો નહીં.
અરે ભૈરવસિંહ, તને સંભાળ્યો તો પણ માટે તમે આવી શક્યા નથી. અને આજે તો તમે સહી મોકા પર મારા મહેલની અંદર પધાર્યા છે. આજે તો મારો જન્મ દિવસ છે, એટલા માટે મોટા ભાઈ તમે પધાર્યા છો, તમારી મહેમાન ગતિ હું ફૂલ કરાવીશ.
અરે વીરા, વીસ વીસ વર્ષ થઈ ગયા પણ હજુ હું તમારે મહેમાન ગતિ આજ તો
હેલો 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 હેલો
આજે તો હું મહેમાન ગતિ માણવા આવ્યો છું. અરે વીરા, પેલા તો આપણા રજપૂતમાં પેલા કસુંબા જોઈએ.
અરે પ્રધાનજી, પ્રધાનજી, આજે આજે મારો ભાઈ ભૈરવસિંહ આવ્યો છે, માટે એની મહેમાન ગતિમાં કોઈ ખામી ના રહેવી જોઈએ, એટલા માટે કસુંબા મંગાવો અને મહેફિલ માણો.
બોલો મહારાજા. અરે મહારાજા, તમે શાંતિથી બેસી જાઓ. આપણા રાજમાં ક્યાં ખોટ છે? હમણાં જ આ માલ ઉતારી દઉં.
કસુંબા એવા મંગાવો કે મારો ભાઈ ભૈરવસિંહ ખુશ થઈ જાય.
અરે તમારો ભાઈ ભૈરવસિંહ ખુશ થઈ જાય અને
અરે વીરા, સાથે સાથે મુજરા પણ હોવા જોઈએ.
અરે મુજરા પણ આવી જશે ભૈરવસિંહ.
અરે બધું આવી જશે, તમે શાંતિથી બેહો.
અરે પ્રધાનજી, મુજરા મંગાવો.
હા બોલો મહારાજા. મહારાજા, પેટી મંગાવો કે શું મંગાવો?
અરે મુજરા સારા સારા મંગાવો. આપણા ભાઈ ભૈરવસિંહ આજે આપણા ત્યાં મહેમાન ગતિ કરવા માટે વધારે છે, એમને ખુશ કરી નાખવાના છે આજે તો.
એટલે મુજરામાં એક જણી મંગાવું કે બે જણી?
બે
બે.
જોડી જોડી મંગાવો.
હા. આજે પ્રધાન બોલાવે ગણાવરી આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. બોલાવે ગણાવરી આવજો રે. મહારાજા આવી ગયો છે તમારે, તમે ચિંતા ના કરશો, આવી ગયો છે બધું માલ પાણી બધું આવી ગયું છે, તમે ચિંતા ના કરશો. અરે પધારો પધારો પધારો. અરે ઓ તમને બોલાવવાનું કારણ એટલું જ કે અમારા મહારાજાનો આજ જન્મદિવસ છે અને એમની હંગત બે જણા જે આયા ને એમને ખુશ કરી દેવાના છે અને તમને માગ્યું ઇનામ આપશો, પણ ખુશ કરી દેવા પડશે. અને એની સાથે તમારે મજરો અને મધુરા પાન ફૂલ કરી દેવાનું છે, એમાં કોઈ કકસ ના રહેવી જોઈએ. શું કીધું? તમે કોણ છો? તમે ભાડા કોણ છે અને તમારું નામ શું? નામ શું છે તમારું?
મહારાજા ખુશ કરી નાખ્યા, મહેફિલ જમીને ખુશ કરી નાખ્યા તમે.
શાબાશ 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 પ્રધાનજી, માટે આ ગાવા વાળાને યોગ્ય ઇનામ આપી દો તમે.
મહારાજાને ખુશ કરી નાખ્યા. નહીં હા, તમારે શું ઇનામ લેવું છે? આટલું પીવરાય શું નહીં? આટલું બધું પીવરાય છે શું પડે તો ના એ બીજી વખત રાખશું મહેફિલ. મહારાજા રાજમાં કઈ ખોટ નહીં.
પ્રધાનજી શાબાશ શાબાશ, ધન્યવાદ છે તમને.
અરે મહારાજા ખુશ કરી નાખ્યા.
અરે આજે તો મને ખુશ કર્યો અને મારા ભાઈબંધ ભૈરવસિંહને પણ તમે ખુશ કરી નાખ્યા છે.
હા હા, ભૈરવસિંહને ખુશ કરી નાખ્યા.
આજે તો એની મેનની મહેમાન ગતિ એવી કરાઈ કે એમને પણ મોજ પડી જઈ છે.
હા,
કેમ ભૈરવસિંહ, તમારું શું બોલવું છે?
અરે વીરા યુવરાજ સાવાલા, આ તો મહેફિલ બરાબર જામે.
અરે ભૈરવસિંહ, મારી કઈ મહેફિલમાં કઈ ખામી રહી હોય હજુ પણ કહી દેજે, કારણ કે કરે તમે ઘણા ટાઈમથી મારા ત્યાં આવ્યા નથી, એટલા માટે કહું છું, હજુ પણ કહેજો.
અરે વીરા, મહેફિલમાં તો કોઈ ખામી નથી રહી, કોઈ નહીં.
ખામી નહીં રહી ને કાંઈ? તો માટે તમે અહીં પધારવાનું કાંઈ તમારું કારણ?
અરે વીરા, મને એક જ વાતની ચિંતા છે, મારી દીકરી સોન ઉંમર લાયક થઈ ગઈ છે.
અરે વીરા, તારી ચિંતા એ તારા ભાઈની પણ ચિંતા છે. તારી કોઈ બી ચિંતા હોય એ સબાલા સામે તું જણાવી દે, એટલે તારી ચિંતા હું હાલ જ દૂર કરી દઉં.
અરે બોલો વીરા તો.
બોલો ભાઈ, તમારી ચિંતા હોય મને જણાવો.
અરે વીરા, ચિંતા તો એક જ વાતની થાય છે કે મારી સોન જુવાન થઈ ગઈ છે.
અરે વીરા, તારી સોલન જુવાન થઈ હોય તો તું મને એક વચન આપ, તો હું તારી ચિંતા દૂર કરી નાખું.
અરે વીરા, વચન તો આપો, પણ માગવા જેવું હોય તે માગજે, તારે જે જોઈએ આપો.
અરે અરે વીરા, તું વચન તો આપ, અને વચન આપીને ફરતો પણ નહીં.
અરે નહીં વીરા નહીં, આ મારું વચન છે, પણ માગવા જેવું હોય જ માગજે.
અરે જો તારી ઈચ્છા હોય તો પછી મારો ભત્રીજો, મારા ભત્રીજાનો દીકરો છે, તો તારી સોનના મારા ભત્રીજા સાથે લગ્ન કરવા હોય તો માટે તૈયાર થઈ જા.
અરે શું બોલે છે, તને ભાન છે?
ખડકે બાપુને
અરે તું તો મારો માસીનો દીકરો છે. અરે તે છતાં આજ તારા સબલા, આજ તારા યુગમાં આવ્યો છું એટલે હું જાતો કરું છું, નકર ધરતી મળતો જુદું થઈ જતા.
અરે ભૈરવસિંહ, ક્ષત્રિયનું વચન એક જ હોય છે, માટે તે વચન આપ્યું છે અને તે વચન આપ્યું છે અને તારી દીકરી વચન.
જાય નહીં બાપુ, જાય નહીં. તો હવે શીખો તો શીખો.
અરે નમાલા, મેં તને કહ્યું તું કે માગવા જેવું હોય તે માગજે. અરે તું તો મારો ભાઈ છે. અરે ભાઈ ભાઈમાં વેરાઈ થવું તે સારું નથી.
અરે ભૈરવસિંહ, મારા જેવું રાજ તને ક્યાંય નહીં મળે. તું ગોતે ગોતે થાકેશ પણ આ સવાલા જેવું રાજ તને નહીં મળે.
છે, માની જાઓ, માની જાઓ.
અરે નમાલા, નમાલા, માગી માગીને તે શું માગ્યું? અરે તું તો મારો ભાઈ છે.
અરે સાહેબ, નમાલો તું કોને કહીશી? વચન આપીને ફરી જઈશી. ક્ષત્રિય વટ તો એક જ હોય છે.
જાય નહીં બાપુ, જાય નહીં આજ.
અરે નમાલો તો તું છે. અરે ભાઈ ભાઈમાં વેવાઈ થવું તે સારું નથી.
અરે ભૈરવસિંહ, આજે તો તું અહીં સવાલાના દરબારની અંદર ઊભો છે, માટે તું જોઈ વિચારીને બોલજે, નહીં તો તારું ધડથી મસ્તક જુદો કરી નાખે.
અરે સવાલા, અરે જંગ જામશે જંગના મેદાનમાં, અરે જંગ જામશે જંગના મેદાનમાં. અરે બાપના ફરક છે આ ભૈરવસિંહના નામના.
અરે ગરજે છે કળાના કારણા, અરે ગરજે છે કળાના કારણા, અરે મેરુ ડગે નિજ થાનમાં. અરે ભૈરવસિંહ, જોઈ વિચારીને બોલજે, આ તો સવાલાનો દરબાર છે.
અરે સબાલા, અરે તું સબાલા, હજુ તને ખબર નથી. અરે સબાલા, હજુ તને ખબર નથી. અરે લોખંડ કેરી ઘડી છે, અરે લોખંડ કેરી ઘડી છે, ફૂલ કેરો હાર છે. અરે સબાલા, હજુ કહું છું, વિચારીને બોલ, આ તારી સામે ભૈરવસિંહ છે.
અરે ઝંડા ફરક છે સબાલા તેરા નામના, અરે ઝંપડા ફરક છે સબાલા તેરા નામના. અરે ભૈરવસિંહ, તારા જેવા નવાલા તો આ સબાલાના પીજાતા જાય છે.
અરે તારા સંગામ, અરે સંગામ કરી દીધી, અરે સંગામ કરી દીધી, સિંહ કદી દીધો નથી. અરે અમૃત હશે કેમ પણ સૂર્ય ઝાંખો પડતો નથી.
અરે આકાશ સામો જોઉં તો આકાશના તારા ગણગણે છે. અરે આકાશ સામા જોઉં તો આકાશના તારા ગણગણે છે. અરે તારા જેવા તો મારા પગમાં પીજાતા જાય છે.
ધરતી સામે જોયે તો
તો સવારા ચાલ હોશિયાર.
અરે સાબત થઈ જા તૈયાર. પ્રધાનજી, આજે ભૈરવસિંહ જીવતો ના જવો જોઈએ.
હા બોલો મહારાજા. હા
એને વચન આપ્યું છે સબાલાને, અને આ ભૈરવસિંહના દરબારથી જીવતો કઈ રીતે જાય છે એ આ સબાલો જોવે છે.
હા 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 બાપુ.
થઈ જા તૈયાર.
અરે બાપુ ક્યાં ગયા ભૈરવસિંહ?
અરે પ્રધાનજી, ભૈરવસિંહ સટકીને ગયો છે અને ભાગી ભાગીને જશે ક્યાં?
હા બોલો મહારાજા. હા તો જાય નહીં. હા
માટે એનો પીછો કરો. એ ગયો છે એના રાજ દરબાર સામો.
અરે મહારાજા એની સાથે જઈએ છે.
તો ચાલો આપણે પાછળ ને પાછળ એની પાછળ પડીએ.
હા
ભૈરવસિંહને જીવતો નહીં જવા દેવાનો.
હા નથી જવાનું, ભાગી ભાગીને ક્યાં જવાનું છે? મંદિર બાજુ જશે આસપાસમાં.
અને એના પર ખબર પડશે કે સવાલા સામે બોલવાથી શું પરિણામ આવે છે.
હા પરિણામ એવું સારું નહીં આવે સબાલા સાથે.
ચાલો
ભૈરવસિંહ આગે લઈ જાય, તેમને હાલે છે પકડી પાડીએ.
પ્રધાનજી, ભૈરવસિંહ ભાગી ભાગીને બહુ દૂર નહીં જાય, કારણ કે એ મહાદેવનો ભગત છે અને એની દીકરી પણ મહાદેવની ભગત છે, તો માટે એ મહાદેવના મંદિરની અંદર જ હોવો જોઈએ.
બોલો મહારાજા. હા હા છે તો ચાલો મહારાજા, હાલે જ એનો પીછો કરીએ.
ચાલો.
હા ચાલો.
તારે પારા બોલો.
બોલો બોલો ને એક જ વાર સીતાજી મારા બોલો ને. પિતાજી, પિતાજી, પિતાજી. મહારાજા, પેરસી આગળ નહીં જાય, ચાલો સાથે પાછળ પાછળ જઈએ.
જી પ્રધાનજી. અરે આ સામે દેખાય તે મંદિરનું મંદિર છે અને એની અંદર કોઈ સ્તુતિ એની દીકરી પણ કરી રહી લાગે છે.
અને
માટે ચાલો આ મહાદેવના મંદિરની અંદર ઘૂસી જઈએ.
ચાલો મહારાજ. હા, ચાલો.
લે પ્રધાનજી, છે દીકરીનો વર લઈ અને ભૈરવસિંહની દીકરીની પાછળ છુપાયો છે, કારણ કે હું ક્ષત્રિય માણસ છું, માટે કોઈ બેન દીકરીની આડે પડવું મને ક્ષત્રિયને પોસાતું નથી.
બોલો મહારાજા.
અરે હું પણ એક ક્ષત્રિયણી છું, માટે લડવા માટે તૈયાર થઈ જા.
અરે તું ભૈરવસિંહની દીકરી છે એટલા માટે તું પણ મારી પણ દીકરી છે અને હું પણ એક ક્ષત્રિય છું. ક્ષત્રિય થઈ અને કોઈ સ્ત્રી સ્ત્રી ઉપર હાથ ઉપાડવો એ સબાલાનો ધર્મ નથી.
અરે હું પણ જોઉં છું, જ્યાં સુધી હું જોઉં છું ત્યાં સુધી મારા પિતાજી ઉપર તું કેમ હાથ ચડાવે છે?
અરે હજુ કહું છું તો તું માની જા, કારણ કે હું ક્ષત્રિય થઈ અને કોઈ બેન દીકરી પર હાથ નથી ઉપાડતો, એટલા માટે જા, હું જીવન દાન આપું છું. ચાલો પ્રધાનજી,
નહીં નહીં.
બોલો મહારાજા.
ચાલો.